બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની અંદર તમને ખબર છે કયું રાજ્ય એ સૌથી વધારે નિર્ણાયક સાબિત થવાનું છે? તમે કહેશો યુપી, કોઈ કહેશે બિહાર, કોઈ કહેશે મહારાષ્ટ્ર, કોઈ કહેશે ગુજરાત, કોઈ કહેશે રાજસ્થાન, કોઈ સાઉથના કોઈ રાજ્યની વાત કરશે, કર્ણાટક, તેલંગાણા, આંધ્રપ્રદેશની. પણ હકીકતે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં વિપક્ષ અને સત્તાપક્ષ બંને માટે એક બહુ મોટી અગ્નિ પરીક્ષા એ પશ્ચિમ બંગાળ બનવાનું છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. પશ્ચિમ બંગાળની અંદર ઇન્ડિયા ગઠબંધનની બેઠક વહેંચણીની વાતચીત વચ્ચે mamata benerjee ઘણા વખત પહેલા કહી ચૂક્યા છે કે તૃણમૂલ congress અહીંયા એકલા હાથે ચૂંટણી લડવાનું છે. ભારત ભારતીય જનતા પાર્ટીનો પશ્ચિમ બંગાળની અંદર જ્યારથી પ્રભાવ જામવા માંડ્યો છે ત્યારથી mamata benerjeeને લાગી રહ્યું છે કે જેવી રીતે ડાબેરીઓને તેમને હટાવ્યા એવી રીતે હવે ભારતીય જનતા પાર્ટી તેમને રિપ્લેસ કરવા તરફ આગળ વધી રહી છે. એમાં પણ નંદીગ્રામ સિંગુરની જે ઘટનાઓ બની હતી અને mamata benerjeeએ left ની સરકારોને હટાવવા માટે તે ઘટનાઓની અંદર જીજાન લગાવી દીધી હતી, એ જ પ્રકારની ઘટના સંદેશ ખાલીની અંદર બની ચૂકી છે. પશ્ચિમ બંગાળ એ બેતાલીસ લોકસભા બેઠકો ધરાવે છે. આ બેતાલીસ લોકસભા બેઠકો પર ભારતીય જનતા પાર્ટીને બે હજાર ઓગણીસમાં ખૂબ સારી સફળતા મળી હતી, સત્તર જેટલી બેઠકો મળી હતી. કોંગ્રેસને બે જેટલી બેઠકો મળી હતી. ડાબેરીઓ અહીંયા ખૂબ જ નબળા પડી ચૂક્યા છે અને તૃણમૂલ congress અહીંયા સત્તામાં છે. ભારતીય જનતા પાર્ટી મુખ્ય વિપક્ષ તરીકે બંગાળ વિધાનસભામાં બેસે છે. આવા સંજોગોની અંદર બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી અહીંયા સીટોનું માર્જિન વધારે છે અથવા તો એનું સીટોનું માર્જિન ઘટે છે, તો તેની ઘણી મોટી અસર તેના મિશન થ્રી સેવન્ટી પ્લસ અને એનડીએના મિશન ફોર હંડ્રેડ પ્લસ ઉપર બહુ મોટી અસર થાય તેવી સંભાવનાઓ છે. પશ્ચિમ બંગાળ એ મુખ્યત્વે ચાર ભાગોમાં આપણે વહેંચી શકીએ: ગ્રેટર કોલકાતા, ઉત્તર બંગાળ, દક્ષિણ પૂર્વ બંગાળ અને દક્ષિણ પશ્ચિમ બંગાળ. એમ ચાર ભાગમાં આપણે એને સમજવા માટે વહેંચી શકીએ. ગ્રેટર કોલકાતામાં tmc નો દબદબો છે, સ્વાભાવિક છે, સત્તાધારી પાર્ટી છે અને અહીંયા તેનો દબદબો રહેવાનો છે. ઉત્તર બંગાળની અંદર ભારતીય જનતા પાર્ટીની tmc ઉપર બહુ મોટી સરસાઈ છે અને આ જે આખો વિસ્તાર છે એ ત્રીજા ક્રમાંકનો રાજ્યનો સૌથી મોટો વિસ્તાર છે. ત્યારબાદ દક્ષિણ પૂર્વ જે બંગાળ છે એ પશ્ચિમ બંગાળનો એક મહત્વનો વિસ્તાર છે અને આ બીજો સૌથી મોટો પ્રદેશ છે આ રાજ્યનો. એમાં કોલકાતા, હાવડા, હુગલી, નદિયા, ઉત્તર ચોવીસ પરગણા, દક્ષિણ ચોવીસ પરગણા જેવા વિસ્તારો એની અંદર આવે છે. અહીંયા tmc અને mamata benerjeeની ઘણી મોટી લોકપ્રિયતા છે અને ઘણી બેઠકો પર ભારતીય જનતા પાર્ટી અહીંયા મજબૂત હોવા છતાં આ જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર તૃણમૂલ કોંગ્રેસની ખાસી પહોંચ છે, ખાસો પ્રભાવ છે. Left અહીંયા ઘણું નબળું પડી ચૂક્યું છે. દક્ષિણ પશ્ચિમ બંગાળ એ ઘણો મોટો વિસ્તાર છે આ ક્ષેત્રનો અને અહીંયા વિધાનસભાની એકસો ઓગણીસ જેટલી બેઠકો છે. આ ક્ષેત્રમાં બે હજાર સોળ સુધીમાં તો tmc એકતરફી વાતાવરણ મળી રહેતું હતું, પરંતુ ત્યારબાદ ભાજપની એન્ટ્રી થઈ અને અહીંયા મુકાબલો એ રસાકસીવાળો બન્યો હતો. પશ્ચિમ બંગાળના ક્ષેત્રીય સમીકરણો સાથે સાથે પશ્ચિમ બંગાળના જાતિ અને ધર્મના ગણિતને પણ ખૂબ સમજવું જરૂરી છે. પશ્ચિમ બંગાળ એક સરહદી રાજ્ય છે. બાંગ્લાદેશની સરહદ સાથે તેને આ રાજ્ય સ્પર્શે છે. બાંગ્લાદેશ એ મુસ્લિમ બહુલ દેશ છે અને અહીંયાથી ઘણા ઘૂસણખોરો આવતા હોવાની વાત ભારતીય રાજકારણની અંદર લગભગ સાત દસકાઓથી ચાલુ છે અને એ વાતને ઘણી વખત ઘણી ચૂંટણીઓની અંદર પોલિટિકલ મુદ્દો બનાવવામાં આવ્યો છે. પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોની જો જનસંખ્યાની વાત કરીએ તો તે લગભગ ત્રીસ ટકા જેટલા છે. બે હજાર અગિયારના સેન્સસમાં પશ્ચિમ બંગાળની અંદર જે મુસ્લિમો હતા એની સંખ્યા સત્યાવીસ ટકા હોવાનું જણાવાયું હતું, પરંતુ હવે આ જે જનસંખ્યા છે ત્રીસ ટકાએ પહોંચી છે એ પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. બાંગ્લાદેશની જે સરહદ છે એની સાથે લાગેલા જે જિલ્લાઓ છે એની અંદર મુસ્લિમ વસ્તી એ રાજકીય રીતે નિર્ણાયક સાબિત થાય છે. આ જિલ્લાઓની અંદર મુર્શિદાબાદ, માલદા, ઉત્તર દિનાજપુર જેવા ઘણા વિસ્તારો છે અને અહીંયા મુસ્લિમ મતદાતાઓ એ હાર જીત નક્કી કરતા હોય છે. આ સિવાય બીજું એક પ્રભાવી વર્ગ છે આદિવાસીનો. પશ્ચિમ બંગાળમાં અનુસૂચિત જાત જનજાતિનું એક ઘણું મહત્વ છે. એમાં દાર્જિલિંગ છે, જલપાઈગુડી છે, આલીપુરદ્વાર છે, દક્ષિણ દિનાજપુર છે, પશ્ચિમ મિદનાપુર છે અને આ સિવાયના કેટલાક વિસ્તારો છે. એમાં આદિવાસી સમાજની નિર્ણાયક ભૂમિકા છે. ભારતીય જનતા પાર્ટીની સૌથી વધારે નજર આદિવાસી બહુલ વિસ્તારો ઉપર છે અને ગત ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના આ વિસ્તારોમાંથી ઘણું મોટું સમર્થન મળ્યું હતું. મતુઆ જનજાતિ, મતુઆ જાતિ એ બાંગ્લાદેશથી શરણાર્થી બનીને આવેલા લોકો છે. એમનું બંગાળના રાજકારણની અંદર ઘણું મોટું મહત્વ છે. તેમની વસ્તી સત્તર ટકા જેટલી છે. ભારતીય જનતા પાર્ટી જે caa કાયદો લાવી રહી છે, એને લાગુ કરી રહી છે, એ એને એને કારણે મતુઆ સમુદાયના ઘણા વોટર એ ભારતીય જનતા પાર્ટી તરફ ખેંચાય તેવી એક શક્યતાઓ એ રાજકીય વર્તુળોની અંદર ચર્ચાઈ રહી છે. અને જાણકારોનું એવું પણ કહેવું છે કે mamata benerjee માટે મમતા મતુઆ સમુદાય છે એ મોટી રાજકીય ચિંતાનો વિષય બનવાનો છે. હિન્દુ વોટરની વાત કરીએ કુલ મળીને, જો જાતિ ગત રાજનીતિથી ઉપર ઉઠીને, તો પશ્ચિમ બંગાળમાં સડસઠ ટકા જેટલા હિન્દુ વોટર્સ છે. હિન્દુ મુસ્લિમ વસ્તીના અનુપાતને કારણે રાજ્ય ધ્રુવીકરણ માટે બેહદ અનુકૂળ માનવામાં આવે છે. જો કેટલાક સ્થાનો પર મુસ્લિમો નિર્ણાયક છે, તો ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં હિન્દુ વોટર્સ એકજૂટ થઈને વોટ કરે છે. એટલે પશ્ચિમ બંગાળની અંદર રાજકીય ફિતરત બદલાવાનો આ ચોથો સમયગાળો છે. આઝાદી બાદ ઘણા વર્ષો સુધી કોંગ્રેસે અહીંયા રાજ્ય કર્યું, પછી ડાબેરીઓ ઘણા લાંબા સમય સુધી સત્તામાં રહ્યા. જ્યોતિ બસુ સહિતના જે મુખ્યમંત્રીઓ હતા ડાબેરીઓના, એમ ઘણા લાંબા સમય સુધી અહીંયા શાસન ચલાવતા રહ્યા. mamata benerjeeએ ડાબેરીઓને હટાવ્યા. હવે જે ચોથું પરિવર્તનનો તબક્કો જે ચાલી રહ્યો છે, એ તબક્કાની અંદર એવું માનવામાં આવે છે કે tmc ને રિપ્લેસ કરી ભારતીય જનતા પાર્ટી એ ફરીથી પશ્ચિમ બંગાળને રાષ્ટ્રવાદના જૂના જે કાળ હતો, જે શ્યામાપ્રસાદ મુખર્જીનો અથવા તો આનંદ મઠના લેખક બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયનો સમયગાળો હતો, એ પ્રકારના રાષ્ટ્રવાદના યુગની અંદર પશ્ચિમ બંગાળને લઈ જવાની તૈયારી કરી રહ્યું છે.